બિનવારસી મૃતકોના ન્યાય જાતના ભેદભાવ વગર અંતિમ સંસ્કાર કરાતા અગ્નિદાસ સેવા કેન્દ્ર દ્વારા બિનવારસી મૃતકોનો ફોટો પ્રદર્શન યોજાયો હતો અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા બિનવારસી મૃતકોનો ફોટો પ્રદર્શન યોજાયો હતો મૃતકોની ઓળખ માટે ફોટાનું પ્રદર્શન આયોજન કરાયું હતું સુરતના ઉધના મગદલ્લા રોડ ખાતે શનિદેવ મંદિર નજીક અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા આ ફોટો પ્રદર્શન યોજાયા હતો તો છેલ્લા ચોવીસ વર્ષથી ભેદભાવ વગર નિસ્વાર્થ સેવા સંસ્થા દ્વારા બિનવારસી લાસુને આત્માને સહગેટ માટે યજ્ઞ પણ કરાય છે બિનવાર્ષિક મૃતકોની શાસ્ત્રોક વિધિ પ્રમાણે શ્રાદ્ધ અને બ્રહ્મ ભોજ પણ કરવામાં આવે છે નમસ્કાર દર્શક મિત્રો મારું નામ વેનીલા રસિકલ મારવાલા અગ્નિદા સેવા કેન્દ્રના પ્રમુખ અગ્નિદા સેવા કેન્દ્ર દ્વારા આજે ઉદમા સુસ્ય સરકાર શનિદેવ મંદિરના પ્રાંગણમાં તમામ બિનવાર્ષિક મૃતકોની ઓળખ થાય તે માટે ફોટાનું પ્રદર્શન લગાવવામાં આવેલું છે અગ્નિદા સેવા કેન્દ્ર એક રજિસ્ટ્રેશન સંસ્થા છે અગ્નિતા સેવા કેન્દ્ર તમામ બિનવાસી મૃતકો નું માન ભેર વિધિ સર ન્યાયજાત ના ભેદભાવ વગર વિના મૂલ્યે અંતિમ સંસ્કાર કરતી સંસ્થા ત્યારબાદ આખા વર્ષમાં જેટલા પણ બિનવાસી મૃત દેહ અંતિમ સંસ્કાર કર્યા હોય એ કમ ઓટે મરેલા હોય એ લોકોની સદગતિ માટે સુરત આર્ય સમાજ મંદિર માં યજ્ઞ કરવામાં આવે છે ત્યારબાદ ભાદરવા મહિનામાં સાતસો કદ વિધિ અનુસાર શ્રાદ્ધ વિધિ કરવામાં આવે છે અને બ્રહ્મનું ભોજન કરાવવામાં આવે છે અને દર મહિને તમામ બિનવર્ષી મૂર્તકોની અસ્થિઓનું વિસર્જન નાસિકમાં કરવામાં આવે છે અને મકર સંક્રાંતિના આગલા શનિવારે ઉજ્ઞાશેષો સરકાર શનિદેવ મંદિરના પ્રાંગણમાં તમામ બિનવર્ષી મૂર્તકોની ઓળખ થાય તે માટે પ્રદર્શન લગાવવામાં આવે છે આથી આ જાહેર જનતાને મનો અનુરોધ કરું છું કે આ પ્રદર્શન જોવા આવો અને જે તમારા સ્વજનો ગુમ થયા છે એ આ પ્રદર્શનમાં આવીને એની ઓળખ થઈ શકે